મોબાઈલ બનશે તમારા મોતનું કારણ. રાજકોટમાં શિયાળામાં કડકડતી ઠંડી પડી રહી ત્યારે હૃદયના રોગના હુમલો પણ વધ્યા છે. રાજકોટ શહેરમાં છેલ્લા 48 કલાકમાં ચાર લોકોનું હૃદય બંધ પડી જતા થયા હતા મોત થતા, જેમાંથી શહેરના સંત કબીર રોડ પર 24 વર્ષના યુવાનનું શોર્ટ બંગાળીનું મોત થયું હતું અને તેમજ પરિશ્રમ સોસાયટીમાં રહેતા પ્રૌઢ ભૂપતભાઈનું બેભાન થઈ જતા મોત થયું હતું અને 28 વર્ષના બિહારના યુવાન ધારાસભ્ય એકદમ પરસેવો વળી જતા તે મોત થયું હતું અને વાડીમાં કામ કરતા 46 વર્ષના ખોડાભાઈનું પણ એકાએક મોત થયું હતું અને છેલ્લા 48 કલાકમાં યુવાનોનું મૃત્યુ પણ હતા અને ત્યાં મૃત્યુ પામેલા લોકોની ઉંમરની જો તો વાત કરીએ તો કે મુદ્દેલા 24, 28 અને બે મૃતકો જેમાંથી 46 અને 47 હતા અને ચારે લોકોને હૃદય બંધ થવાના પરિવારજનોને દાવો કર્યો હતો કે લોકોનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થાય છે અને જે હાર્ટ એટેકના સ્પેશિયાલિસ્ટ જણાવ્યું કે શિયાળામાં હૃદયના રોગોના કેસમાં વધારો થયો છે અને આ લોહી ધીમે અને સંકોચિત થયેલા હૃદય રોગોનો લકવાના કેસ વધારો છેલ્લા 3 વર્ષથી આ ચાલી રહ્યું છે.